નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મેંદરડા માર્કેટ યાર્ડમાં 282થી 282, જેતપુર માર્કેટ યાર્ડમાં 141થી 596, વિસાવદર માર્કેટ યાર્ડમાં 116થી 396, મહુવા માર્કેટ યાર્ડમાં 223થી 666, તળાજા માર્કેટ યાર્ડમાં 250થી 636, જામનગર માર્કેટ યાર્ડમાં 150થી 655, ગોંડલ માર્કેટ યાર્ડમાં 161થી 661, ભાવનગર માર્કેટ યાર્ડમાં 220થી 609.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.